અને આજની પ્રેસ કોન્ફરન્સ અમે જે બે હજાર પચીસમાં શાન નવરાત્રિ કરી રહ્યા છે એના સ- સંદર્ભમાં રાખવામાં આવી છે.
આપણી નવરાત્રી વિશે જણાવશો?
અ, અમારી નવરાત્રિનું આયોજન ભગતસિંહ ઓલ ઇન્ડિયા યુથ કાઉન્સિલ દ્વારા કરવામાં આવ્યું છે. અમારી જે નવરાત્રિ છે એ ભારતની સંસ્કૃતિને જાળવવા માટે કરવામાં આવશે. અમે નવરાત્રિનું આયોજન અમારા ટ્રસ્ટ દ્વારા એટલા માટે કર્યું છે કે આ નવરાત્રિના ફંડમાંથી અમને જે પણ કંઈ ફાયદો થાય, એ નફો થાય, એ નફાને ગૌશાળા કે જે રસ્તે રઝળતી ગાય હોય, બીમાર ગાયો હોય, એમના માટે ગૌશાળા બનાવવામાં વાપરવામાં આવશે. બીજા નંબરમાં કે જે ફંડ આવશે એનો ઉપયોગ ગરીબ વિદ્યાર્થીઓ, જેના મા બાપ નથી કે ગરીબ વિદ્યાર્થી છે, જે ફી ભરવા માટે કેપેબલ નથી, એવા વિદ્યાર્થીઓને ભણવા માટે, એમની ફી ભરવા માટે અમે ઉપયોગ કરીશું. તો અમારો આ પર્પઝ છે. અમારી નવરાત્રિ જે શાન નવરાત્રિ છે એનો પાસ અગિયારસો રૂપિયાના રાખવામાં આવ્યા છે, પરંતુ જો આણંદ વિદ્યાનગરના વિદ્યાર્થીઓ એમનો I card બતાવશે તો એમને ખાલી પાંચસો ને પચાસ રૂપિયામાં એ પાસ આપવામાં આવશે. સાથે સાથે એ પાંચસો ને પચાસ રૂપિયાની સામે એને શાન મોલ, શાન ફિટનેસના ઘણા બધા વાઉચર પણ મળશે. આ બહેનો માટે ફ્રીમાં મહેંદી મૂકી આપવામાં આવશે. તો આવું બધું અમારું આયોજન છે. એ પાંચસો પચાસ રૂપિયા જે પાસના આપશે સીધે સીધા દાનમાં જશે.
પરિચય આજની પત્રકાર પરિષદ.
યસ, my self જય પટેલ. મારું નામ જય પ્રકાશ કુમાર પટેલ છે. હું એક પ્રોફેશનલી સિંગર છું. હું મારી ઉંમર ઓગણીસ વર્ષ છે એન્ડ જસ્ટ પાંચ વર્ષથી મેં આ સિંગિંગ લાઇનમાં મારું થોડું ઘણું નામ કરી રહ્યો છું, શીખી રહ્યો છું. એન્ડ આ વર્ષે અમે આણંદ આણંદમાં અ, વિવિનગર કરમસદ રોડ ઉપર શાન નવરાત્રિ કરવા જઈ રહ્યા છે.
કેવા પ્રકારના ગરબા રહેશે અને લોકોને કયા પ્રકારનું રહેશે?
ઓકે, સો આપણે અ, કહી શકીએ કે ભાતીગળ ગરબા જે પહેલેથી શેરી ગરબા ગા- ગવાતા આવ્યા છે, પહેલેથી આપણા બા દાદા લોકો વખતે જે ગવાતા આવતા હતા, એ બધા જ ગરબાને એક ફ્યુઝન વર્ઝનમાં, એક નવા વર્ઝનમાં કન્વર્ટ કરીને કે એમાં નહીં કોઈ ફિલ્મી સોંગ કે કોઈ પણ ફિલ્મી પીસ એવું કંઈ જ નહીં, જે ભાતીગળ આપણા ગરબા છે એ બધાને એક ફ્યુઝન વર્ઝનમાં કન્વર્ટ કરીને એક નવી રીતે પ્રસ્તુત કરવા જઈ રહ્યા છે, જેમાં આપણી સંસ્કૃતિ જળવાઈ રહે.